એ ખુખાર મેલડીમાં પિસ્તાલીસ હજારની છેતરપિંડી થયા પછી શું થયું એ આ વિડીયોમાં આપણે જોશું. જય ખુખાર મેલડીમાં.
ગાંધીનગરથી પિસ્તાલીસ હજાર ઓનલાઈન ફ્રોડ થઈ ગયું હતું મારી વાઈફના એકાઉન્ટમાંથી.
બરોબર
માતાજીની બાધા રાખી હતી તો પછી અઠવાડિયામાં પાછા આવી ગયા અને અમે પાંચ હજાર મૂકવાની અંદર એ રાખી.
બરોબર. એટલે કઈ કઈ રીતે કપાઈ ગયા હતા એ પૈસા?
ઓનલાઈન ફ્રોડ થઈ ગયું, ઓનલાઈન ખરીદી કરેલી એમાં.
ઓનલાઈન ખરીદી કરતા હતા અને એ સમયે કપાઈ ગયા એ પૈસા.
હા હા, પિસ્તાલીસ હજાર રૂપિયા જતા હતા.
બરોબર, એટલે પાછા આવવાના કોઈ ચાન્સ નતા.
કોઈ ચાન્સ નહીં.
તેર હજાર રહ્યા અને ત્રીસ બીજા જતા રહ્યા.
હા, એટલે કોઈ ચાન્સ નતા. હું પોલીસમાં જ છું, પણ અમે સાયબર ક્રાઇમમાં જોયું પણ કોઈ કોઈ ચાન્સ જ નતા.
તમે જાતે પોલીસમાં જ છો?
હા, મને તો લાગતા કે આવે એવા કોઈ નિયમ પ્રમાણે નતા આવતા એમ.
બરોબર બરોબર
એટલે પૈસા બી ઉપાડી લીધા હતા.
આવવાના જ
એ જે ફ્રોડ કરે ઝારખંડ વાળાએ, તોય માતાજી પાસે આવ્યા એમ.
ત્રીસ હજાર આયા.
બરોબર. એટલે તમે તમે પોલીસ વાળા છો એટલે તમે ત્યાં સાયબર ક્રાઇમમાં ચેક કરાયું, તમે તમારી રીતે જોયું તો એ પૈસા આવવાની કોઈ શક્યતા જ નથી.
પિસ્તાલીસ હજાર ચેક કરાય કે નહીં આવો પૈસા એમ. કોઈ નહીં, કોઈ ગેરંટી નથી એમ.
મારો છોકરો ત્યાં નોકરી જ કરે,
બર
હું પોલીસમાં છું, રેલવે પોલીસમાં, પણ કે કોઈ નહીં આવો પૈસા એમ.
બરોબર.
ક્રાઇમમાં નોકરી કરે, પણ એને કીધું પૈસા નહીં આવે કે.
હા, પૈસા નહીં આવો તો બાધા રાખી મારી મમ્મી
પછી તમે ખૂંખાર મેલડીમાંની માનતા રાખી અને
માનતા રાખી, બરોબર.
કે આપણા
પછી કેટલા સમયમાં આવી ગયા પૈસા પાછા?
મેં રાખી
વીસ દિવસમાં આવી જાય, પણ મારા મમ્મીનું ઓપરેશન કરાવ્યું એટલે નથી આવી ગયા.
વીસ
હા.
હા, ઉપાડી લીધા.
તેનું મેં કેવું મોટું ચાલ્યું હશે, બોલ લેણા નાખવા પડે.
એટલે મેં માતાજી એમ જ કીધું હતું, મેં કે પૈસા ના તો સવાલ નહીં, પણ એને જપ ના પડવો જોઈએ, બરાબર?
હા જી.
મારા સાસુએ છે ને બાધા રાખી હતી, મારા પિસ્તાલીસ હજાર જતા રહ્યા તો હું તો રડવા લાગી.
હા
પછી મારા સાસુ કે હું બારેજા આવું છું તો હું ખૂંખાર માની મેલડીની બાધા રાખું છું કે એનો હક ના પડવા દેતો, ભલે મારે એક રૂપિયો નહીં જોઈતો પણ એના હકેથી ના રહેવા દેતો.
હા, હું બારે આવું. હા હા
અને વીસ જ દિવસમાં મારા એકાઉન્ટમાં રાત્રે મેસેજ આવ્યો કે તમારા બધા પૈસા જેટલા જેટલા છે બધા પાછા આવી ગયા.
તમાર બોલી શું હતી કે એને હક ના પડવા દેવો,
હા, હક ના પડવો દે.
હા
એટલે વીસ દિવસ પહેલા તો એને હક ના પડવા દીધો.
હા
પછી વીસ દિવસ પછી એને ખબર પડી ગઈ કે આ પૈસા લીધા છે, એટલે બોચું ચાલ્યું, એટલે પાછા નાખી દીધા.
હા હા
પાછા
બાકી અમે બહુ તપાસ કરી, બહુ બધાને વિનંતી કરી કે અમારા પૈસા આવશે કે નહીં, બધાએ ના પાડી કે નહીં.
બીજો છોકરો ક્રાઇમમાં નોકરી કરે છે, એને કીધું કે નહીં પૈસા આવે મમ્મી કે આ તો જતા રહે જતા રહે, પણ એ બેંકમાં એને હા
હજુ પૈસા તો આવી ગયા, પણ તો ચોરને પકડવા કોઈ જરૂર ના હોય તો હું એ મેલડી છું, રાતો રાત બોચું ચાલે ચોરને જ લાવું.
હા હા હા. તે મેં માતાજી એવું કીધું હતું, પેલો ફોન તમે કીધું હતું તો ફોન કેમ તમે લીધો, તો અહીં કેમ ના લાવી માણસને કે. એટલે મારે કહેવાનો મતલબ એમાં તો પૈસા ના તો કઈ પણ તું હોય તું ખરા મેલડીમાં જપ તને નહીં પડવા દે તું.
બરાબર.
मैं डूंगरपुर राजस्थान से हूँ और हमारी में मन्नत ली थी मैंने कि मेरे घर में बहुत आर्थिक स्थिति बहुत, और फूल हार, सवा किलो मिठाई और मेरे जो भी होगा सैलरी उसमें से पाँच हजार पाँच सौ पचपन माड़ी के पैरों में अर्पित करूंगा।
बराबर। तो आपको कितने टाइम से नहीं मिल रही थी जॉब?
जॉब मेरे को माड़ी में एक साल से ये प्रोसेस में था जॉब की, पर मेरे घर में लड़ाई झगड़ा ही होता रहता और आर्थिक स्थिति बहुत तंगी थी और बीमारियां ही चल रही थी मेरे घर में।
बराबर।
ये माँ मैं दो बार असेलेक्टेड हुआ था हूँ, पर तीसरी बार वापस मैं यहाँ पे आके मन्नत ली माड़ी, मेरे को उसी कंपनी में मेरे को जॉब ज्वाइन करनी है। फिर मेरे को सोमवार को कॉल आया, सामने से कॉल आया और माड़ी मेरे को वापस वहाँ पे मैं सिलेक्टेड हो गया हूँ।
मन्नत रखने के बाद हो गए थे।
हाँ, मन्नत रखने के बाद।
ठीक है। अभी कितनी सैलरी है आपकी?
अभी माँ मेरे को इक्कीस हजार सात सौ दे रहे थे, पर उसमें से चौबीस हजार मेरी सैलरी आई।
चौबीस हजार हो गई सैलरी।
हाँ, चौबीस हजार सैलरी आई मेरे।
ભલે રામ,
राम राम माड़ी।
ખૂબ રામ.
વીડિયો જે બારમામાં પાસ થયો હતો ને એ ભૂલી ગયો બનાવવાનું, તો માડીના દયાથી મારે કોલેજમાં એડમિશન તો થઈ ગયું બરાબર, પણ માનતા બાકી હતી તો એની માટે હું આવ્યો.
બરાબર બરાબર બરાબર. એટલે
તલવારની માનતા માની હતી ને પેડા અને શ્રીફળ ચુંદડી. મેરિટમાં નંબર નહોતો આવ્યો આ વખતના.
કોલેજમાં એડમિશન નહોતું મળ્યું, એટલે પછી એ ટાઈમે માતાજીએ કીધું હતું ને તમને સામેથી કે એડમિશન મેળવી આપીશ એમ, અને આજે થઈ ગયું એડમિશન.
હા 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 કે થઈ જશે, એટલે હવે થઈ ગયો.
કઈ
બધાને ખબર ના પડી હજુ તમે શું કહેવા માંગો છો, પણ આમનો કહેવાનો મતલબ હું મારી ભાષામાં સમજાવું, જેમ કે મારી ભાષા આ બધા વધારે સમજે છે.
હા
આમણે મોનતા રાખી હતી ઘેર બેઠા કે મારા દીકરાને માં આ કોલેજમાં એડમિશન મળી જાય ને સારી જગ્યાએ તો તારી મોનતા પૂરી કરી જઈશું. મોનતા પૂરી કરવા આયા એટલે દીકરાને એવું થયું કે મોનતા પૂરી કરી દઈએ આપણે, વિડીયો નહીં આવું બધા જોશે તો. એટલે એડમિશન થયેલું, શું થયું?
જતું રહ્યું, આવ્યું જ નહીં. એમાં પાછા ફેલ થઈ ગયા, એમાં નંબર જ ના લાગે.
એડમિશન થયેલું પાછું કેન્સલ થઈ ગયું. એટલે આયા એક વિડીયો જોયો કે હારું આ તો ગુનો નહીં હોય, પછી ખબર પડી કે આ જ ગુનો છે. એટલે કહેવા આયા કે મારી આ અમારી ભૂલ થઈ જઈ, અમે આવું કદાચ મોનતા મૂકીને જતા રહ્યા હતા, પણ હવે અમારા વાતની ભૂલ થઈ, લે આ શ્રીફળ આલીએ છે, માફ કરી દેજે. એ દાડ કોમ નતું થયું ને, તારું કોમ બગડ્યું છતાંય તારો વિડીયો મુકાઈ ગયો.
હા હા
એ મારી તમારા ભરોસે માડી આટલો આગળ આવ્યો એ તમારા ભરોસે
પણ તે દિલથી પ્રાર્થના કરી હતી કે માં લે આ ગુના પેટે નારિયેળ આલીએ છે, માફ કરી દે, મારી ભૂલ થઈ જાય, હવે પછી ભૂલ નહીં થાય. એ દાડ મેં મેલડી આશીર્વાદ આલ્યા, જા તે માફી માંગી લીધી ને તો હવે તારું એડમિશન પાક્કું ફરી કરી આલ્યું.
એ માડી થઈ ગયું.
હા ચલો
હવે કેટલા મારી જોડે છે એ તો માડી તમને જ ખબર. હવે એ તો હું ના જાણું, હું કંઈ બોલતો નથી.
<laughs>
આખી મારી ખુલ્લી કિતાબ તમારા સામે છે.
ભલે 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 ભલે, કોઈ વાંધો નહીં.
હા
આ તો જેવી વાતો છે ભાઈ, જો એવું તમને પ્રમાણ સિદ્ધ કરી આલ્યું કે આ મેં ખુખાર મેલડી એ જ કામ કર્યું છે. જો તમને શંકા થાય ને કે મારા નસીબથી થયું છે કે કોઈ બીજા ભગવાને કર્યું છે, લૂંટી લઉં મેલડી.
હા
સંદેશો બધાના આવો મળે. ભલે આશીર્વાદ.
રામ માડી રામ.
રામ. હનુમાનજીના શનિવાર કરાવજે જા. હો
શનિવારના ઉપવાસ એમને કરાવજો
રામ.
હતું.
આ દેવ છે, ક્રોધ વાળો દેવ છે. મારા તાર જાહેર નહીં કરવું, નકર ઘેર જઈને તોફાન મચાવશે.
એકસો આઠ હનુમાન ચાલીસા કરી ગયા અમે બે હજાર.
એકસો આઠ હનુમાન ચાલીસા કરી ગયા તો મેં તને એની એ જ કીધું, હનુમાન ના શરણમાં રહો, બરોબર? તો કોઈ દેવ
મારા ઠાકોરજી આ પાછળ વિરાજે એ જ.
ભલે
કાનુડો અમારો સામે એ જ અમારો.
હું કાનોડા વાળી છું ને,
ના, તમારા સિવાય તમારી માટે તો આટલા આયા અમે લોકો. અમે અમને મોકલ્યા અને અમે આટલા આયા આગળ.
મારા દીકરો કે ખાલી રામની ભક્તિ એવું નહીં, એના બધા ભગવાનની ભક્તિ.
એ તો અમારી આટલી તાકાત હતી કે આટલું ઉપર જતા રહીએ.
ભલે આશીર્વાદ. હા.